ભરૂચની કાશીમાં હોસ્પિટલ સરકાર દ્વારા સસ્પેન્ડ, ફાયર NOC અને યુઝ સર્ટિફિકેટ વિના ચાલી રહી હતી હોસ્પિટલ. ભરૂચ શહેરના સ્ટેશન રોડ પર આવેલી કાશીમાં હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે રાજ્ય સરકારે કડક પગલાં ભરી હોસ્પિટલને સસ્પેન્ડ કરી દીધી છે. તંત્રના ચકાસણમાં બહાર આવ્યું કે હોસ્પિટલ પાસે યુઝ સર્ટિફિકેટ અને ફાયર NOC બંને ન હતા, છતાં હોસ્પિટલ ધડાકેબાજ રીતે ચાલુ રાખવામાં આવી હતી. વધુમાં, હોસ્પિટલમાં અનક્વોલિફાઇડ નર્સિંગ સ્ટાફની નિમણૂક તથા તબીબો બપોરે બપોર વાગ્યા સુધી હાજર ન રહેવાના આક્ષેપો સામે આવ્યા છે. રાજ્ય સરકારની વિવિધ આરોગ્ય યોજનાઓમાં હોસ્પિટલની આ ગંભીર બેદરકારી સામે આરોગ્ય વિભાગે કડક વલણ અપનાવતા સરકારી યોજનાઓમાંથી હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે. રોચક વાત એ છે કે હોસ્પિટલથી ફક્ત 50 મીટરના અંતરે જ ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ આવેલું છે, છતાં હોસ્પિટલ ફાયર NOC વિના વર્ષોથી ચાલી રહી હતી, જેના કારણે ફાયર વિભાગની ભૂમિકા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. આ કાર્યવાહી બાદ ભરૂચના આરોગ્ય તંત્રમાં ચકચાર મચી ગઈ છે. નાગરિકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે આવી બેદરકારી રાખતી હોસ્પિટલ સામે માત્ર સસ્પેન્શન નહીં, પરંતુ કાયદેસર પગલાં લઈ દર્દીઓની સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવે.
મારું નામ શૈલેષ સાંસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું. આજ રોજ પિરિયડિકલ ઇન્સ્પેક્શન દરમિયાન કાશીબા હોસ્પિટલ જે આવેલી છે ભરૂચમાં, તેનું ઇન્સ્પેક્શન કરતાં અમને એની NOC ડ્યુ જણાય છે, પણ બીજા એમના કાગળિયા જોતા કે એ જે નવા નિયમો આવ્યા છે ફાયરમાં, એમાં 500 સ્ક્વેર મીટર કરતાં ઓછી છે અને 9 મીટર કરતાં એની હાઇટ ઓછી છે, જેથી એને NOC લેવાની જરૂરિયાત થતી નથી. પણ એક સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને, જે એમનું બાકી છે એ અંગેને અમે એમને એક નોટિસ આપેલી છે.